ગુજરાતી કલાકાર નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈ દ્વારા વરેડિયા પાસે ઈસ્તારા મલ્ટી બ્રાન્ડ ડીનર કોર્ટ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ભારતની સૌથી મોટી મલ્ટી બ્રાન્ડ ડીનર તરીકે લોકપ્રિય ઇસ્તારાએ ગુજરાતમાં તેનું 50મું મલ્ટી બ્રાન્ડ ડીનર શરૂ કર્યું છે. નેશનલ હાઈવે નંબર 48 ઉપર રુદ્રાક્ષ ટ્રાવેલ પ્લાઝા ખાતે શરૂ થયેલા આ ફૂડ કોર્ટને ગુજરાતના ખ્યાતનામ યુટ્યુબર, હાસ્ય કલાકાર અને અભિનેતા નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈ દ્વારા તેને ખુલ્લું મુકાયું છે. આ નવું મલ્ટી બ્રાન્ડ ડિનર કોર્ટ અહીંથી પસાર થતા મુસાફરો માટે વિશાળ રસોઈ વિવિધતા ઉપલબ્ધ કરાવશે. નેશનલ હાઈવે નંબર 48 ઉપર ભરૂચ પાસે આ મલ્ટી બ્રાન્ડ ડિનર ગુજરાતના બે મોટા મહાનગરો અમદાવાદ અને સુરત વચ્ચે છે. આ ઉપરાંત દેશના છ રાજ્યના પ્રવાસીઓ પણ તેનો લાભ લઈ શકે તેવી ઉત્તમ જગ્યા ઉપર છે. આ ઉપરાંત જયપુર, ઉદયપુર, અમદાવાદ, સુરત, મુંબઈ, પુણે, તુમાકુરુ, બેંગલુરુ અને વેલ્લોર જેવા શહેરોના લોકો પોતાના પ્રવાસ દરમિયાન multi brand dinner food court ઉપર વિરામ કરી શકે અને નાસ્તા પાણી કરી શકે છે. 2 લાખ ચોરસ ફૂટ એરિયામાં બનેલું આ મલ્ટી બ્રાન્ડ ડિનર ફૂડ કોર્ટમાં રોજ 2000થી વધુ લોકો આવવાની સંભાવના છે, જેથી અહીં સરળતાથી 100 જેટલી ગાડીઓ પાર્કિંગ થઈ શકે તેવો વિશાળ પાર્કિંગ એરિયા છે. આ મલ્ટી બ્રાન્ડ ડિનર અનેક પ્રકારની એક્ટિવિટીનું પણ કેન્દ્ર બની જશે.
277 નંબરનું ઘર બનાવવા જઈ રહ્યો છું. તમારા બધાના આશીર્વાદ, પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. અને જેટલા આજે મારો વ્લોગ આવવાનો છે, જુનાગઢમાં મેં જે ઘર બનાવ્યું છે, એક 90 વર્ષના માં, એના ત્રણ, એના દીકરાના દીકરા ત્રણ, ઘરવાળી એમની ભાગી ગઈ, પિતા ગાંડા થઈ ગયા અને આ ત્રણ બાળકોનું ઘર અમે એક મહિનાની મહેનત બાદ બનાવ્યું. પહેલી વાર તમે એના ઘરમાં હું ગયો તો પગમાં ઠેબા, મેં ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરી છે. તમામ લોકોને કહીશ, ઇન્સ્ટાગ્રામમાં એ આખા ફેમિલીનો મેં ફોટો પોસ્ટ કર્યો કે પહેલા એ પરિવારની હાલત કેવી હતી અને અત્યારે એ પરિવારની હાલત કેવી છે. નીતિન જાની 24 ઇન્સ્ટાગ્રામમાં ગુજરાતમાં નંબર 1 ઇન્સ્ટાગ્રામમાં કોઈના ફોલોઅર હોય તો એ ખજૂરભાઈ છે, તમારા બધાના પ્રેમના લીધે. એટલે કોઈ
નમસ્કાર મિત્રો, મારું નામ હેમલ ચોવટિયા છે. હું રુદ્રાક્ષ ફૂડ મોલનો ઓનર છું. આજે અમારા ફૂડ મોલનું ઓપનિંગ છે. અમારો ફૂડ મોલ એક એવો ફૂડ મોલ છે કે જે સેન્ટ્રલી એસી છે આખો, અને અલગ અલગ 14 જાતની અહીંયા ફ્રેન્ચાઇઝીસ છે અમારી પાસે, અલગ અલગ બ્રાન્ડ છે. અલગ અલગ ફૂડનો આપ આનંદ માણી શકશો. આ અમારો food mall national highway number 48 પર છે, જે ભરૂચથી નિયર બાય વરેડિયા વિલેજ પાસે આવે છે. અમારા ફૂડ મોલમાં મેનેજમેન્ટ ટીમ અમારી સાથે ઇસ્તારા છે, જેમનો આ 50મો ફૂડ કોર્ટ છે અને એમની સાથે અમે એસોસિએટ થઈ અને ખૂબ આનંદિત છીએ. અને હું રિક્વેસ્ટ કરું છું કે આપ સૌ અમારા ફૂડ મોલની એક વખત વિઝિટ લો અને અમારા ફૂડ મોલનું મેનેજમેન્ટ જુઓ, જે તમને બહુ પ્રશંસનીય લાગશે.
અમારે ત્યાં અલગ અલગ તમામ બ્રાન્ડ જેવી કે શિકાગો પિઝા, ગ્વાલિયા, વલક્કમ, જગદીશ ફરસાણ, જલારામ ખીચડી, ચાય હેના, 51 Rainbow ice cream, Alaukik fine dine restaurant, Crunch, Cafe Beats, આ ટાઈપના વિવિધ અલગ અલગ ટેસ્ટની ફ્રેન્ચાઇઝીઓ છે, જે આપ અનુભવ કરશો તો આપને ખ્યાલ આવશે કે આ ફ્રેન્ચાઇઝીઓ અલગ અલગ છે અને બધું વન રૂફની નીચે છે, એટલે બધું એક સાથે તમને અહીંયા અવેલેબલ છે.
ખાસ કરીને આ જે જગ્યાએ ત્યાં પાર્કિંગની કેવી?
અમારે ત્યાં અહીંયા પાર્કિંગની લગભગ 200 કારની પાર્કિંગની ફેસિલિટી છે ને અમારો 24 અવર્સ ફૂડ કોર્ટ છે અને જે આખો સેન્ટ્રલી એસી છે ને ફૂલ્લી હાઇજેનિક ફૂડ કોર્ટ છે અમારો.
જી જી સર.
આજે ભરૂચમાં આમ તો દર વખતે આપણે ભરૂચમાં આવીએ છીએ, એટલે ભરૂચમાં જ્યારે જ્યારે આવીએ એટલે એક નાનકડી ટ્રાફિકની સમસ્યા હોય ત્યારે આપને થોડુંક દુઃખ લાગે છે, પણ ભરૂચની જનતા એવી છે કે આપને ખારીસિંગ ખવડાવીને આપને મનાવી લે છે. એવી અદ્ભુત નગરી ભરૂચમાં જ્યારે ભરૂચના હાઈવે પર આવેલો સરસ મજાનો જે રુદ્રાક્ષ મોલ છે, ફૂડ મોલ, ત્યાં આવેલું ઈસ્તારા મલ્ટી ડાઇનરમાં હું આવ્યો છું, જ્યાં તમને તમામ પ્રકારની વસ્તુઓ જોવા મળશે. તમે તમારા ફેમિલી સાથે અહીંયા વીકેન્ડમાં આવી શકો છો, રોજ આવી શકો છો, એવી અદ્ભુત જગ્યા છે. અને જ્યારે હું મારી ટીમ સાથે આવ્યો છું, 7 કલાકની જર્ની બાદ રસ્તામાં કોઈ પણ વસ્તુ ખાધી નથી, કોઈ પણ વસ્તુ પીધી નથી, એમ જ વિચારે કર્યો કે સીધો જઈશ ભરૂચ હાઈવે પર અને ઈસ્તારા મલ્ટી ડાઇનરમાં જેટલી જેટલી જગ્યા પર ફૂડ કોર્ટ છે, એ જે જે જમવાનું છે બધી જ વસ્તુ ટ્રાય કરવાનો છું. એટલે અદ્ભુત જગ્યા છે. તમામ ભરૂચની જનતાને કહીશ અને ભરૂચની આજુબાજુના તમામ ગામડાઓને કહીશ કે સારું ખાવું છે અને હેલ્ધી ખાવું છે તમારે, તો તમામ જેટલા પણ ભરૂચવાળા છે કે ભરૂચની આજુબાજુના તમામ ગામડાઓવાળા છે, તમામ લોકોને કહીશ કે ભરૂચ હાઈવે પર આવેલા સરસ મજાનો રુદ્રાક્ષ ફૂડ મોલ છે, ત્યાં આવેલું ઈસ્તારા મલ્ટી ડાઇનરમાં જરૂરથી આવજો, તમારા પૈસા વસૂલ થઈ જશે.
भरूच की जनता के लिए क्या कहेंगे, कैसे रहा रिस्पॉन्स?
ભરૂચની જનતાએ હંમેશા મને પ્રેમ આપ્યો છે. હું જ્યારે જ્યારે ભરૂચના ટોલ નાકા પર આવું છું તો ભરૂચની જનતા છે ખારીસિંગ આપે છે. ઘણીવાર હું ઘણી ઇવેન્ટોમાં જાઉં, આજે તમે જોયું ઇવેન્ટમાં મને ખારીસિંગ આપી છે. ભરૂચની આમ તો તમે પ્રખ્યાત કહી શકો, ભરૂચનું તમે રત્ન કહી શકો એવી ખારીસિંગ જ્યારે ભરૂચની જનતા આપણને આપતી હોય છે ત્યારે આપણે એના પરથી આપણે નક્કી કરીએ છીએ કે ભરૂચની જનતાને કેટલો પ્રેમ છે. ભરૂચમાં ઘણી નવરાત્રીઓ અહીંયા આવવા કરી ચૂક્યો છું આવીને, એટલે ભરૂચની જનતાએ હંમેશા પ્રેમ આપ્યો છે. જે લોકો સુરતથી સૌરાષ્ટ્ર જાય છે એને પણ ભરૂચ ક્રોસ થઈને જવું પડે છે. જે લોકો સૌરાષ્ટ્રથી કે અમદાવાદથી કે બરોડાથી ક્રોસ થઈને સુરત આવવા માંગે છે તો એને પણ ભરૂચ થઈને જવું પડે છે. એટલે આમ જોવા જાય તો ભરૂચનો ફાળો ગુજરાતને આગળ લાવવામાં ઘણો રહ્યો છે. એટલે ગુજરાતની તમામ જનતાને કહીશ અને ખાસ ભરૂચની જનતાને કહીશ કે સારું અને હેલ્ધી ખાવું હોય તો ભરૂચ હાઈવે પર આવેલો આ સરસ મજાનો રુદ્રાક્ષ ફૂડ મોલ છે, ત્યાં ઈસ્તારા મલ્ટી ડાઇનરની મુલાકાત જરૂરથી લેજો.
ને આ ભરૂચની જનતાનો જે ટ્રાફિકનો પ્રશ્ન તમે કીધો કે તમને પણ નડતરૂપ થયો, તે માટે જનપ્રતિનિધિ અને અહીંના તંત્રને શું મેસેજ આપવા માંગો છો?
જો કેવું છે, ટ્રાફિકની સમસ્યા ગુજરાતની, ઇન્ડિયાની, હું ઇવન લાસ્ટ યર અમેરિકા ગયો તો ત્યાં પણ ટ્રાફિકનો સમસ્યા. એટલે જેમ જેમ પોપ્યુલેશન વધશે, જેમ જેમ તમે ગાડીઓ છે ફોર વ્હીલ લેતા, કેમ કે ગુજરાત ધીમે ધીમે ડેવલપ થઈ રહ્યું છે અને જ્યારે ગુજરાત ડેવલપ થશે, બધા ગાડીઓ લેતા થઈ જશે, બધા બાઇકો લેતા થઈ જશે, તો સ્વાભાવિકપણે ટ્રાફિકની સમસ્યા થાય છે. પણ ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવવા માટે એક તમામ ગુજરાતની કે ભરૂચની જનતાને કહીશ કે રોંગ સાઈડ પર ગાડી ન ચલાવો, હોર્ન બને એટલા ઓછા મારો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।